નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના ધારીમાં અયોધ્યાથી ભગવાન શ્રી રામની અક્ષય કળશ યાત્રાનું ચલાલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમરેલીના ધારી તાલુકાના ચલાલામાં અયોધ્યાથી ભગવાન શ્રી રામની અક્ષય કળશ યાત્રાનું ચલાલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેમજ મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું તેમજ અનેક લોક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચલાલા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ યાત્રામાં ડોક્ટર વાળા સાહેબ, સંજયભાઈ મહેતા, હરેશભાઈ, જયસુખભાઈ સહિતના આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.